સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે યોજાયેલા લોન મેળા ખાતે આવેલા State Bank of India, Bank of Baroda, Sabarkantha bank મુખ્ય અધિકારીઓ હાજર રહ્યા હતા. જેમાં ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બી આર પઢેરિયા સાહેબના નેતૃત્વમાં આ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડબ્રહ્મા તાલુકાના સામાન્ય વર્ગના લોકોને વ્યાજખોરોના ત્રાસથી બચવા અને બેંક દ્વારા સસ્તા અને ઓછા દસ્તાવેજો દ્વારા લોન આપવા માટેનું લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પોલીસ સ્ટેશન ખાતે યોજાયેલ આ લોન મેળામાં સોથી વધારે નાગરિકો હાજર રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમના આયોજનની સફળતામાં ખેડબ્રહ્મા પીએસઆઈ શ્રી એવી જોશી સાહેબ અને તેમનો સમગ્ર સ્ટાફે અગ્રેસર રહ્યો હતો.
તમે ડાયરેક્ટ બેંકથી લોન લો. બેંક ઘણી બધી લોનો બહુ ઓછા પુરાવા સાથે આપતી હોય છે, એટલે એ બધાનો તમે લાભ લેવા માટે ખાસ ગુજરાત પોલીસ તરફથી, સાબરકાંઠા પોલીસ તરફ.
પણ અ, નીચલા કક્ષાના લોકો હશે, એમાં શું થાય કે એના જોડે એજ્યુકેશન નથી, એમને ખબર નથી પડતી કે કઈ રીતે લોન લેવાનું આપણે, અને તમે આ અ, કરજના જાલમાં તમે ફસાઈ.
પીઆઈ પઢેરિયા સાહેબ, તમામ બેંક તરફથી આવેલા પ્રતિનિધિ સાહેબો તથા જે પણ ગ્રામજનો જે પણ અહીંયા આવ્યા છે એ બધાને ટૂંકું અને વ્યવસ્થિત રીતે.